સર આપનો પરિચય હું કે સુથાર આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મેં અમદાવાદ મુકામે ફરજ બજાવું છું આજરોજ એક ડુપ્લિકેટ મામલતદારને નામદાર કોટે એકસો ઇકોતેર અને એકસો સિત્તેરના ગુનામાં તકસીરવાન ઠરાવી સજા કરેલ છે નામદાર કોર્ટે એકસો સિત્તેરના ગુનામાં એક વર્ષ અને એક હજાર રૂપિયા દંડ અને એકસો ઇકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ મહેમદાબાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદનો તહેવાર હોવાથી મહેમદાબાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ લખાવેલ છે એટલે આ બાતમી આધારે પોલીસે આ ઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા દરમિયાન થોડીવાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઈડ પર લેવડાવેલી અને તેની ડ્રાઈવર સાઈડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લિંબચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતા પોતે બાવળા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેસેજ હોવાની પોતે ઓળખ આપેલી એટલે આ શ્રીએ બાવડા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લિંબચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા આમાં બાવળા મામલાદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું જેથી પોલીસે સદર ઇસમ સામે મહેમદાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતાં ગાડીના આગળના પાછળના ભાગે જી જે સેવન એ આર અઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજિસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવું લખેલું હતું પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ મહેન્દ્ર અંબાલા લીંબચિયા નેનપુર તાલુકો મેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ મામલતદાર તરીકે હોવાની અને પોતે નાયબ મામલતદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતાં લિંબચ સમાજ સેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલાદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજેલા બજાવેલ હોવાનું એણે છપાવેલ હતું અને પ્રસિદ્ધ કરાવેલ હતું